આ ખેતરમાં અત્યારે જો માંડવી ઉગાડવામાં આવી છે, માંડવીનું વાવેતર છે. તો જોવું હોય તો બતાવું તમને. જો આ ખાજમણી છે, જરા ફૂલડા, ખાજમણીના ફૂલ પણ અત્યારે થવા મળે. ને આ ભાઈ કંટોલાના આવેલા છે, જો કંટોલા પણ આવી ગયા છે. જો કંટોલા આવી ગયા છે. આપણે ભાઈ ગામડે આવ્યો છે, જો મારા દાદા એલા જાય છે. ને આપણે અમારા ગામનું જૂની ગામ પંચાયત ઓફિસ છે, જો આ ગામનું. ને આ અમારે ગોઈંદરો કહેવાય ને, ગાયોનો ગોઈંદરો છે. ને અહીંયા ગાયો આવે ને ભરવાડ રબારીઓ તેઓ અહીં આવે છે ગાયોને, ગામની બધી ગાયો ભેંસોને લઈને ચારવા માટે લઈ જતા હોય. આ ગોઈંદરો છે જો. દાદા ભાગે મારું બાળપણ છે ને મેં ગામડે જ વિતાવ્યું. આજે ગામડે આવ્યો છું ને આ બધું ગામનું કંઈક અત્યારે ચોમાસાનું વાતાવરણ છે, ધીમે ધીમે જઈ પાછળ ગોંદરો હતો. ને અત્યારે મારા દાદા દાદા મારી જોડે આવે છે, અમે બંને અમારી ખેતર જઈએ છીએ ભાજી લેવા.
રોડનો ફોટો.
જે કણજરાની ભાજી હોય ને તે જે ખાવાની હોય છે. ધીમે ધીમે હાલ્યા જાય છે. દાદા ઓછું સાંભળે છે કારણ કે ઉંમર થઈ ગઈ, અત્યારે સો વર્ષ ઉપર ઉંમર થઈ ગઈ છે, એટલે સાંભળવાના કાન એમ કે થોડાક ડાઉન થઈ જાય. ભાઈ કંઈક નજારો આવો છે ભાઈ. આ કંઈક છે ગામડાની મોજ ભાઈ. ને અત્યારે જો વાતાવરણ એવું એવું સરસ મજાનું વાતાવરણ છે ને, આમ કુદરતી સૌંદર્ય વાળું વન્ડરફુલ. ચોમાસામાં તમને ખબર છે વાતાવરણ આપણું કેવું હોય, એકદમ શાંત અને લીલું લીલું થઈ ગયું હોય ભાઈ ગામડું. ને ઘણા સમયથી વિચારતો હતો દાદા જોડે જાઓ ને ખેતર. ભાઈ અત્યારે આ ગામનો અમારો રસ્તો ખેતર જવાનો રસ્તો છે. અહીંથી તમારે બીજે ગામ જવું હોય ને તો ઇઝીલી જઈ શકો છો. અહીંથી તમે કે sana dungar ની ગુફા આવેલી તે બાજુ પણ જઈ શકો, ને સીધું દીવ જવું હોય તોય જવાય. અમારા ગામડાના જે નાના નાના રસ્તા હોય ને ત્યાંથી જવાનું. પાછળ જશે ને અમારું ગામ છે. બાળકો જો સ્કૂલ જાય છે. ગામડે જે સ્કૂલનો ટાઈમ હોય ને અગિયાર વાગ્યાનો હોય, બાળકો નિશાળે જઈ રહ્યા છે. જો અમારું ગામ એક નાનકડું ગામ છે, એટલે ગામના અહીં નજીકના ખેતરમાં પણ અમુક લોકો રહેણાંક હોય પોતાનું, એટલે તેના બાળકો નિશાળે જતા હોય ત્યાંથી. ધીમે ધીમે વરસાદ પણ આવી રહ્યો છે. મારા દાદા ધીમે ધીમે અત્યારે એમ કે પગે થોડાક ઓલા થઈ ગયા, ધીમે ધીમે ચાલતા ચાલતા જતા હોય. આ જુઓ ભાઈ, તમે ફૂલ વ્યૂ મારા ગામનો બતાવી દઉં.
ને પહેલાંના સમયમાં તમે જોયું છે કે કાચા રસ્તા હતા. કાચા રસ્તા હોય ને ત્યાંથી લોકો પગપાળે જતા. અત્યારે એમ કહેવાય કે મોડર્ન જમાનો છે એટલે ભાઈ ગામડાનો અત્યારે વિકસિત થઈ ગયા છે. તમને ગામડે પણ દરેક સુવિધા જે શહેરમાં રહેતા હોય ને તે રીતની તમને સુવિધા ગામડે પણ મળી રહેતી હોય. ભાઈ અમારું ભાઈ ગીરમાં આવેલું ગામડું છે એટલે ગીરની તો વાત ન થાય. તમે ગીરની મોજ તો કંઈક છે ને અલગ જ હોય. ને મારું જે ખેતર છે ને ત્યાં અહીં નજીકમાં જ છે, એટલે ભાઈ આજે ધીમે ધીમે પગપાળે જાઉં છું. વરસાદ આવવાની ફૂલ તૈયારીમાં છે. ખેતર પહોંચી જાય ને તો કંઈ વાંધો નથી, નકર તો યાર વરસાદ પલાળવાનો છે. છત્રી તો લાવ્યો છું, તો એમાં દાદા દીકરો બંને જાય, બંને તો ન ચાલી, નાની એવી છત્રી છે એટલે થોડીક તકલીફ પડે એમ છે. કાંઈ નહીં, એકાદાને પલળવું જોઈએ, પણ પલળવાની મજા પણ કંઈક અલગ છે. એવું લાગે તો આપણે પલળવાના પણ છીએ યાર, કારણ કે વરસાદમાં કોઈ દી પલળ્યા નથી બહુ. એટલે દાદા શાંતિથી ધીમે ધીમે પગ પડે, જો શાંતિથી ધીમે ધીમે હાલ્યા જાય છે. આ ખેતરમાં અત્યારે જો માંડવી ઉગાડવામાં આવી છે, માંડવીનું વાવેતર છે. અને દર વર્ષની જેમ એમ કહેવાય કે આ વર્ષે છે ને માંડવીનું વિપુલ પ્રમાણમાં વાવેતર થયું છે. દર વર્ષે એમ કહેવાય કે અમુક લોકો કપાસ વાવતા હોય, મગફળી હોય છે, બીજા ઘણા પાકો લેતા હોય છે, તુવેર છે, એવું ઘણું એ વસ્તુ ઉગાડતા હોય. પણ આ વર્ષે મગફળીનું પ્રમાણ છે ને મોટા પ્રમાણમાં છે. અડધો રસ્તો કાપી નાખ્યો છે, બસ હવે ચારસો મીટર જ દૂર છે ભાઈ અમારું ખેતર. તમે મારા ફાર્મના વિડીયા, મારા ખેતરના વિડીયા તમે જોયા જ હશે. આ રસ્તે યાર ઘણા વહેલા છે. આ ઓલી ખાજમણી છે, જોવો અહીંયા, તો જોવું હોય તો બતાવું તમને. જો આ ખાજમણી છે, તો ફૂલડા, ખાજમણીના ફૂલ પણ અત્યારે થવા મળે, કારણ કે ઋતુ અત્યારે ચોમાસું છે એટલે એ બધી એવા વેલાવાળી જે ઘણી વસ્તુ હોય ને અત્યારે થતી હોય છે. ઓલમોસ્ટ હવે અમારો જે જૂનો કાચો કેળો છે ત્યાં અમે ચડી ગયા છીએ. જો મારા દાદા આગળ ચાલ્યા જાય છે.
ને આ કાતરી છે, તમે કાતરા ખાધા જોયા છે વીડિયો, મારા ઘણા શોર્ટ્સ વિડીયોમાં આવતા હશે કાતરા ખાતો. ને આ ભાઈ કંટોલા લઈને આવેલા છે, જો કંટોલા પણ આવી ગયા છે, જો કંટોલા આવી ગયા છે. આપણે ઓલમોસ્ટ આપણે છે ને કંટોલા ખાવા માટે જ આવ્યા ગામડે. એવું થોડાક દી બે ત્રણ દિવસની રજા હતી તો મેં કે હાલની સુરતથી સીધો જાઓ ગામડે, અને ગામડે જઈને થોડાક કંટોલાને એવું એમ કહેવાય ને આપણો દેશી ખોરાક જે દેશી આપણા ફળ છે તેને ખાઈ. કંટોલો શરીર માટે હેલ્ધી છે. ચોમાસું અત્યારે બેસતાની સાથે છે ને કંટોલાનો છે ને ખૂબ અત્યારે મોટા પ્રમાણમાં કંટોલા ઉગી નીકળે છે, વહેલા સ્વરૂપે હોય છે. જો ભાઈ ગામડાનો કાચો કેળો કંઈક આવો હોય છે. એક કંટોલું જડ્યું છે, હવે ધીમે ધીમે જાય છે ખેતર બાજુ. એ ભાઈ જો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મન થાય તો શેર કરજો. ને આ મારો ગામડાનો એક સાદો વિડીયો છે, ઓનલી સાદો વિડીયો કે આપણે સાદી સાદો વ્લોગ કહેવાય એને, કે જે કાંઈ નો એડિટિંગ નો કાંઈ નહીં, સીધો બનાવે ભેગો મૂકી દો. વાસેટી અત્યારે પુષ્કળ પ્રમાણમાં થાય છે. તમારે જોવી ને તો જો આ વાસેટી હોય, આ વાસેટી તેને ખાવાની હોય. વાસેટી ઘણી લીધી મારા દાદા ગોતે છે, ધીમે ધીમે એ વાસેટી ગોતે છે. આમાં ક્યાંય નથી ને? આમાં ક્યાંય નથી વાસેટી નથી.
એ ગળાના વેલા છે જ્યાં બકરા ખાય છે.
હમ.
આપણે ખેતરે જ્યાં નથી કંટ્રોલ. હું કાલ નતો ગયો, પમદાડ ગયો.
આ જે ફળ છે ને તેને છે ને ચીણવા કહેવામાં આવે છે અને ગીરના વિસ્તારમાં મોટા પ્રમાણમાં થાય છે. જો આ ચીણવા બહુ મસ્ત ફળ છે આ. ખેતર તો આવી ગયા છીએ. અત્યારે ઠંડો પવન એવો મસ્ત હોય છે ને. કંટોલા એવું છે, કંટોલા થોડો વરસાદ હજી ઓછો પડે છે એટલે કંટોલા કઈ થયા નથી, એટલે કંટોલા ક્યાંય જોવા મળતા નથી. ક્યારનો આવ્યો પણ કંટોલા ગોતું છું પણ ક્યાંય જડતા નથી. થોડી વાર લાગશે, દસ પંદર દિવસ થાય ને ત્યાં કંટોલા આવવા મળશે, એનો સમય હોય છે આવવાનો. ચલો તો અત્યારે તો કંટોલા નથી ગોતવા. હવે અત્યારે વાતાવરણ કંઈક અલગ જ, નેચર કંઈક અલગ જ થઈ ગયું છે. જો ભાઈ અહીંયા અમારે જો આ વિસ્તાર જોવો તમને એટલું થોડુંક જંગલ જેવું લાગે, ખરેખર જંગલ છે નહીં. અમારા ખેતરની નજીક જે આ પાળો છે અહીંથી પાણી નીકળતું હોય છે તે જગ્યા છે.